ઘેર આવે છે, પતંગ ના પૈસા નથી અને મારા પપ્પા આપતા નથી ને પવરાય નથી દેતા. હવે એક કામ કરું, પતંગ જાય છે સડે હો, લૂંટવા જવું પડશે.
હા, એટલે બોલું જોવે.
શું છે? એટલે પતંગ લૂંટવા જવું છે.
પેલા પતંગો લૂંટવી છે, મારા બાપા મને લઈ દેતા. હાલ ને લૂંટવી.
મને નહીં લઈ જતા, આપડે બે હરખા હાલ તારે.
ભાગ રાખ્યું.
ભાગ રાખ્યું.
હાલ.
પણ તું જાયજી લૂંટજો.
એટલે હું કેવી પતંગ લૂંટું તને ખબર હે? કોઈના હાથમાં જ ન આવવા દઉં.
એવું?
હા.
ઘણી સડે હાલ.
ભાઈ કટ્ટા લાગી કટ્ટા.
એ લાય, હાલ હાલ હાલ.
હાલ હાલ. એટલે હા હા,
વહી ગયું, હાથમાં નથી આવતું.
આમ નહીં હાથમાં આવે હો.
તો ઝંડી?
એક ઝંડી લેવી. હા.
હા હે.
હા, પડે આ લઈ લે.
હા, લઈ લે લે, તું લઈ લે, હું આ લઈ લે.
લાગ્યા હો.
ચંદુ ચંદુ હોય તો એવું કર.
હાલ હાલ.
હા જાય. આ ચંદુ જોઈ ઓલા પડે, ઓલા પડે, ઓલા પડે. એ ઓલા માં ઘરમાં, ઓલા માં ઘરમાં. એ લે લે.
એટલે ઘરમાં આવી ગયો.
વહી ગયું ઓલા. અહીંયા.
હાલ જઈ લઈ જાય.
હાલ જી લઈ લે.
એ માસી, એક પતંગ આવી લઈ જઈ.
માસી,
મહણિયા ના ક્યાં લૂંટો, અમારે છોકરા છે.
લેવા દો ને એક જ પછી નહીં આવી.
એ તો છે.
અમારે છોકરા આટલું લેવા દેવું.
આ માસી આવું કરો ને એક એક લેવા દો.
લઈ લેવા દેવી ભાગો.
એટલે મોલું માસી હાલ ભાગી જઈ.
માસી હાલ ભાઈ હાલ હાલ.
ઘેર આવે ને તો 200 પતંગ લૂંટ લેવાની છે. આટલી પતંગ હજી ઘરે માર ઘરે ઘણી પડી છે, પણ તું લૂંટતો જ નથી.
હું પૈસા ની લાવીને દઈ દઈશ.
હા, દઈ દઈએ, નકર તાર ભાગ હું નહીં રાખું.
એવું.
200 પતંગો લૂંટવાની છે. આવેલા છે, આવેલા છે, અંતલે અંતલે આવેલા છે. ઓલા આપણી પતંગ લઈ ગયા. ઓય ઓય, આપણી પતંગ વાળા લઈ ગયા.
રોજ ને આપણે ભીખુ કાકાને કેવી હો.
હા, ભીખુ કાકા કે આય.
ખાતો નથી તીખું, મારું નામ ભીખુ.
ભીખુ કાકા, ઓલા આપણી પતંગ લઈ ગયા.
કોણ છે?
ઓલા કોને?
હાલો.
ઓલી પતંગ રે ને એ લૂંટવાની છે આપણે, કોઈને હાથમાં નથી થવા દેવાની.
મસ્ત હો, પૈસા કોઈ હાથ ન દે હાલ.
લઈ લે, તમે છોકરાને પતંગ લઈ જાઓ ને.
હે હે હે.
ના ના, લૂંટી.
અમે તો
ના ના, અમારી પતંગ લઈ ગયા.
અમે પતંગ લઈ જાય.
જો.
એમ લૂંટી છે.
ના ના, છોકરાને પતંગ લઈ જાઓ.
અમે લૂંટી છે, પણ
બોલો
ના, અમારી લઈ ગયા, અમારી લઈ ગયા.
લૂંટી છે અમે.
બોલો.
ઓય ઊભા રહો. હવે અમારી પતંગો તો દેતા જાઓ.
ખાતો નથી તીખું, મારું નામ ભીખુ. કામ ભગવાડ્યા ને.
વાહ ભીખુ કાકા વાહ, પણ અમારી પતંગો લઈ જાય નું.
સારું, હવે બીજે લૂંટ લેજો. હાલો.
હારું.